નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat સંદેશ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના તાજા સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું જ છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. પેટ્રોલ ડીઝલના ભાવમાં આવ્યો ફેરફાર. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 15 જુલાઈના રોજ ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં બિહારમાં પેટ્રોલમાં લીટર દીઠ 50 પૈસા ઘટીને 107.12 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ 50 પૈસા ઘટીને 93.84 રૂપિયા પ્રતિ લીટર મળી રહ્યું છે. યુપીમાં પેટ્રોલ 21 પૈસા ઘટીને 94.49 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ 24 પૈસા ઘટીને 87.55 રૂપિયા પ્રતિ લીટરે વેચાઈ રહ્યું છે. આ સિવાય વિવિધ રાજ્યોમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં કાપ મુકાયો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેશભરમાંથી 200 ખેડૂત નેતાઓ રાહુલ ગાંધીને મળશે. વિપક્ષના નેતા રાહુલ ગાંધી 22મી જુલાઈએ દિલ્હીમાં ખેડૂતોને મળશે. ખેડૂત નેતા જગજીતસિંહ દલવાલે આ જાણકારી આપી. તેમણે કહ્યું કે 22મી જુલાઈએ દિલ્હીમાં ખેડૂતોની મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે. એમએસપી કાયદો લાવવા માટે દેશભરમાંથી 200 ખેડૂત નેતાઓ તેમાં ભાગ લેશે. ખેડૂત નેતાએ કહ્યું કે સરકાર એવો ભ્રમ ફેલાવી રહી છે કે જો એમએસપી કાયદો ગેરંટી બની જશે તો કરોડ રૂપિયા ખર્ચ થશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો એરટેલના ગ્રાહકોને ફરી લાગ્યો ઝટકો. એરટેલે ફરી એકવાર તેમના યુઝર્સને ઝટકો આપ્યો છે. તેણે ત્રણ રિચાર્જ પ્લાનની કિંમતોમાં વધારો કર્યો છે, જેમાં 60 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. તેમાં 99, 181 અને 301 રૂપિયાવાળા ડેટા પેક સામેલ છે. 181 રૂપિયાનો પ્લાન હવે 211 રૂપિયા મળશે. 301 રૂપિયાનો પ્લાન હવે 361 રૂપિયાનો થયો છે. અગાઉ એરટેલે તમામ પ્લાનની કિંમતોમાં 11થી 21 ટકાનો વધારો કરવાની જાહેરાત કરી હતી, જે 3 જુલાઈથી લાગુ થયા છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાહુલ ગાંધી ફરી Gujarat આવશે. રાહુલ ગાંધી ફરી Gujarat આવશે. Gujarat માં 1થી 15 ઓગસ્ટ સુધી ન્યાય યાત્રા યોજવા જઈ રહી છે, ત્યારે રાહુલ ગાંધી ન્યાય યાત્રામાં સહભાગી થશે. 1 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી Gujarat કોંગ્રેસ ન્યાય યાત્રા યોજશે. મોરબી ઝૂલતા પુલ, રાજકોટ, વડોદરા હરણી તળાવ કાંડ, સુરત તક્ષશિલા કાંડ જેવા અનેક બનાવોના પીડિત પરિવારોને ન્યાય અપાવવા કોંગ્રેસ ન્યાયયાત્રા યોજશે.